Hello everyone, welcome to my home kitchen. આજે હું ફરી એક નવી રેસીપી લઈને આવી છું જે ઇન્સ્ટન્ટ છે. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ રવા ઢોકળા. રવાના ઢોકળા ખૂબ જ ટેસ્ટી બને છે, ઝડપથી બને છે અને સોફ્ટ બને છે. તો ચાલો શરૂ કરીએ રવાના ઢોકળાની રેસીપી. રવાના ઢોકળા બનાવવા માટે મેં બે વાટકી સોજી લીધી છે, એટલે કે રવો લીધો છે. તેમાં બે ગ્લાસ જેટલું પાણી એડ કરી અને તેને થોડીવાર પલાળી રાખવું અને આશરે પંદરેક મિનિટ સુધી તેને ઢાંકીને રાખી દેવું. સોજી થોડું વધુ પાણી એબ્ઝોર્બ કરે છે, તો જરૂર હોય તો થોડું પાણી વધારે એડ કરવું અને તેને સારી રીતે મિક્સ કરી ઢાંકીને રાખી દેવું. ઢોકળા સાથે સર્વ કરવા ગ્રીન ચટણી બનાવવા ચાર પાંચ લીલા મરચાં, થોડી કોથમીર, થોડું લસણ અને થોડા દાળિયાને મિક્સર જારમાં પીસી લેવા. તેમાં થોડી ખાંડ એડ કરવી, થોડી હળદર અને થોડું લીંબુનો રસ એડ કરી આ રીતે ગ્રીન ચટણી બનાવી શકાય. ગ્રીન ચટણીની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. હવે ગેસ ઓન કરી પેન મૂકી દઈએ અને તેમાં બે ગ્લાસ જેટલું પાણી એડ કરીએ. બાદ આ પાણીને થોડીવાર ઉકળવા દઈએ. હવે રવો સારી રીતે પલળી ગયો છે, તો તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરી અને તેને સારી રીતે મિક્સ કરી દઈએ અને થોડું તેને હલાવી લેવું. એક પ્લેટ લઈ તેમાં એક ચમચી ઓઇલ મૂકી અને તેને સારી રીતે ગ્રીસ કરી લઈએ. તમે જેમાં પણ ઢોકળાને સ્ટીમ કરવા માંગતા હો તે પ્લેટ ગ્રીસ કરી લેવી. ત્યારબાદ આ પ્લેટને જેમાં પણ ઢોકળા સ્ટીમ કરવાના છે તે સ્ટીમરમાં પ્રીહીટ કરવા માટે મૂકી દઈએ. હવે ઈનો લેવો અને આશરે એક ચમચી જેટલો ઈનો તૈયાર બેટરમાં એડ કરી અને તેમાં થોડું પાણી એડ કરી દેવું, જેથી તે એક્ટિવેટ થઈ જાય. ત્યારબાદ તેને ખૂબ સારી રીતે ફેંટી લેવું. આ રીતે આશરે એકાદ મિનિટ માટે ફેંટવું, જેથી બેટર ફ્લફી રેડી થાય છે.
હવે આ બેટરને પ્લેટમાં એડ કરવું અને સારી રીતે ફેલાય એ રીતે પ્લેટમાં એડ કરવું. બેટર થોડું ઉપરથી એડ કરવું. ત્યારબાદ તેની ઉપર લાલ મરચું સ્પ્રિંકલ કરી દેવું. હવે હવે તેને ઢાંકીને દસથી બાર મિનિટ માટે સ્ટીમ કરી દેવું. ત્યારબાદ ચેક કરી લેવું. તો આ રીતે ચાકુ વડે ચેક કરી લેવું તો ચાકુ સાફ નીકળે છે, એટલે કે આપણા ઢોકળા સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. તેને નીચે ઉતારી અને થોડીવાર ઠંડા થવા મૂકી દઈએ. આ પ્લેટ ઠંડી થાય ત્યારે તેમાં ચાકુ વડે કટ કરી અને તેના સ્ક્વેર પીસીસ કરી લઈએ. તો આ રીતે ઊભા અને આડા કટ કરી અને સ્ક્વેર પીસીસ કરી લઈએ. ત્યારબાદ તેનો વઘાર કરવા માટે એક તડકા પેનમાં બે ચમચા જેટલું ઓઇલ લઈએ. હવે ગેસ ઓન કરી અને તેને ગરમ થવા મૂકીએ. તેમાં એક ચમચી રાઈ અને પાંચ ચમચી હિંગ એડ કરીએ. થોડા સમારેલા મરચાં એડ કરી અને રાઈ સારી રીતે તડતડે એટલે આ વઘાર તૈયાર કરેલા ઢોકળાની પ્લેટ પર સ્પ્રેડ કરી દઈએ. ઇન્સ્ટન્ટ રવા ઢોકળાને હવે ચમચા વડે કાઢી લઈએ. બહુ જ ટેસ્ટી અને સોફ્ટ બને છે ઇન્સ્ટન્ટ રવા ઢોકળા. એકવાર જરૂરથી ટ્રાય કરી જોજો. આ ઢોકળાને ગ્રીન ચટણી સાથે સર્વ કરવામાં આવે છે. ઇન્સ્ટન્ટ રવા ઢોકળાની આ રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ કરજો. વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફેસબુક કે ઇન્સ્ટાગ્રામમાં તમે જોતા હો તો ફોલો કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી take care and bye bye.